આપણી સાથે અમદાવાદ ઝુંડાલ સ્વામિનારાયણ સંસ્કારધામના સ્વામીજી સીપી સ્વામીજી છે, તેમની સાથે વાત કરીશું. સ્વામીજી, જે રીતે ભડકાઉ ભાષણ મૌલાનાએ જુનાગઢ એક જાહેર સભામાં આપ્યું, આપની પ્રતિક્રિયા શું છે?
જાહેર સભાની અંદર ભડકાઉ ભાષણ આપવું એનો અર્થ એ એમનામાં પડેલો જે આક્રોશ છે, હિન્દુસ્તાનની અંદર એમની કેટલી તૈયારી છે એ બતાવે છે કે હિન્દુઓ તમે જેટલી પણ સુરવીરતા બતાવશો એની કરતાં અમારી પાસે વધારે તૈયારી છે એવું બતાવે છે. હું માનું છું એક શાંતિ ડહોળવાનો એમનો એક દુઃખદ પ્રયાસ છે, પણ એક સુખદ એ વાત પણ કહી શકાય, સૂતેલો જે હિન્દુ છે એને જગાડવાનું જો કોઈ કામ કરતું હોય તો મને લાગે છે કે હિન્દુઓએ જાગી જવાની જરૂર છે.
બીજી તરફ મૌલાનાએ જે આ ભડકાઉ ભાષણ આપ્યું, પોલીસે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને અરેસ્ટ પણ કર્યા છે. કઈ રીતે જુઓ છો અને શું સજા? કારણ કે આ પ્રકારની ધાર્મિક જે વાતાવરણ છે અને ડહોળવું કેટલું યોગ્ય?
હિન્દુસ્તાનની અંદર સમગ્ર ધર્મી, વિધર્મી, સ્થાયી, અસ્થાયી લોકો વસી રહ્યા છે અને બહુ જ ભાઈચારાથી વસી રહ્યા છે. એની સામે જ્યારે આવું ભડકાઉ ભાષણ થાય અને પોલીસ કાર્યવાહી થતી હોય ત્યારે બહુ જ જરૂરી છે અને આનાથી પણ વધારે કડકાઈપૂર્વક પોલીસે પગલાં લેવા જોઈએ. અને હું માનું છું ત્યાં સુધી એમને જામીન પણ નહીં, અને કદાચ જેમ ખૂની માણસને જે સજા થતી હોય એ સજા આવું ભડકાઉ ભાષણ કરનારના પ્રત્યે થવી જોઈએ. પરંતુ પોલીસ કાર્યવાહીથી જો અટકી જશે તો પછીની જવાબદારી હર એક હિન્દુની ઊભી થાય છે. આ જે મૌલાના આવા જેટલા પણ હોય, ઉશ્કેરણીજનક કામ કરનારા હોય, એના માટે સખ્તાઈમાં સખ્તાઈ પગલાં ભરવા જોઈએ.
સ્વામીજી, આમાં વારંવાર આવું થાય છે, આવું પહેલી વાર બી નથી.
હા, એટલા માટે જ કહું છું, હું માનું છું ત્યાં સુધી હિન્દુઓ સદભાગી છે કે તમને જગાડનારા મળે છે, એટલે હિન્દુઓએ જાગવાની ખૂબ જરૂર છે. અને જો હિન્દુ નહીં જાગે તો કાશ્મીરવાળી થતા વાર નહીં લાગે. એટલે હું માનું છું ત્યાં સુધી હર ધર્મગુરુ, હર સમાજ ક્ષેત્રમાં પ્રસ્થાપિત થયેલા જે સમાજના લોકો, રાજકારણી અંદર ક્ષમતા ધરાવતા જે રાજકારણી લોકો છે, એમણે પણ આ દેશની સુરક્ષાને માટે ખૂબ ગંભીરતાપૂર્વક વિચારવાનો સમય પાકી ગયો છે.
બિલકુલ, તો ખૂબ ગંભીરતાપૂર્વક દરેકે આ બાબતને વિચારવી પડશે. સરકારે પણ આને ખૂબ જ ગંભીરતાથી લેવું પડશે અને આ જે મૌલાના છે તેને આ પ્રકારનું જે ભાષણ આપ્યું છે તેને કડકમાં કડક સજા થાય અને એક ઉત્તમ દાખલો બેસે તેવું સ્વામીજીનું કહેવું છે. કેમેરા પર્સન વિજય કુમાર સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ.